સુરત જિલ્લાની શાળાઓમાં શુગર બોર્ડનું નિદર્શન કરવા જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશ કર્યો. શહેર અને જિલ્લાની શાળાઓમાં શુગર બોર્ડ લગાવવામાં આવ્યા. બાળકો સ્વાસ્થ્ય અંગે જાગૃત થાય તેવા ઉદ્દેશથી નિદર્શન બોર્ડ મૂકવા ડીઓએ આદેશ કર્યો છે. સામાન્ય રીતે બાળકો શુગરવાળા packet food, junk food, chocolates, ઠંડા પીણાના શોખીન હોય છે, પરંતુ આ ફૂડ સ્વાસ્થ્ય પ્રત્યે કેટલું જોખમી તે અંગે બાળકોને માહિતગાર કર્યા. આ નિદર્શન બોર્ડ રોજ બાળકો જોઈ વાંચી આરોગ્યપ્રદ ખોરાકની પસંદગી કરે તેવો મૂળ ઉદ્દેશ છે.
સુરત શહેરની સ્કૂલોમાં સુગર બોર્ડ લગાવવામાં આવી રહ્યા છે. શા માટે આ સુગર બોર્ડની જરૂર પડી? આપણી સાથે ડીઓ ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણીશું. સાહેબ, સુગર બોર્ડ એ વળી શું છે અને શાના માટે?
સુરતની તમામ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ સુગરનું પ્રમાણ જે હોવું જોઈએ બાળકોમાં એના કરતાં વધુ જોવા મળ્યું છે. ચારથી દસ વર્ષના બાળકોની અંદર સુગરનું પ્રમાણ તેર ટકા અને અગિયારથી અઢાર વર્ષના બાળકોની અંદર સુગરનું જે ખોરાક લે છે એમાં પ્રમાણ પંદર ટકા સુધીનું જોવા મળ્યું છે, જ્યારે આ પ્રમાણ પાંચ ટકા જેટલું હોવું જોઈએ. આ માટે થઈ અને સીબીએસઈ દ્વારા એક પત્ર કરવામાં આવ્યો. એના બેઝ ઉપર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે કે શાળાની અંદર સુગર બોર્ડની રચના કરવી કે જેથી કરીને અને સુગર બોર્ડના પેમ્પલેટ અને સેમિનાર વર્કશોપ કરવા, જેથી કરીને બાળકોની અંદર જંક ફૂડનું પ્રમાણ પણ ઘટી શકે અને ખાંડનું પ્રમાણ પણ ઘટાડે, જેથી કરીને બાળકોની અંદર સ્થૂળતા અને દાંતની અંદર ગંભીર બીમારીઓ ન થાય અને આ બાબતમાં વિદ્યાર્થીઓ તકેદારી રાખી શકે અને ખાંડનું ઓછું પ્રમાણ કરી અને સ્વસ્થ જીવન જીવી શકે અને સારી રીતે પોતાનું શિક્ષણ પણ મેળવી શકે. આ ઉદ્દેશથી સુગર બોર્ડની રચના અને સુગર બોર્ડની રચના કરવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે.
સાહેબ, જે બાળકો હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, એ જંક ફૂડ ખાવા માટે ટેવાઈ જતા હોય છે, પડીકાઓ ખાતા હોય છે, ઘરનું ખાતા નથી. આ પહેલથી શું ફાયદો થશે?
શાળાઓની અંદર ડૉક્ટરો દ્વારા અથવા તો તજજ્ઞો દ્વારા સેમિનાર અને વર્કશોપનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત બાળકોમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેથી કરીને બાળકોને ખ્યાલ આવે કે ઠંડા પીણાની અંદર ખાંડનું પ્રમાણ એટલું છે, જ્યારે જંક ફૂડની અંદર ખાંડનું પ્રમાણ એટલું જોવા મળે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખાંડનું પ્રમાણ ઘટાડે અને જંક ફૂડ જેવી શરીરને આરોગ્યપ્રદ નથી તેવી વસ્તુઓનું ખોરાકમાં પ્રમાણ ઘટાડે અને આરોગ્યપ્રદ ખોરાક મેળવે તેવું આયોજન કરવાનું જણાવવામાં આવ્યું છે.
તો બિલકુલ જોઈ શકાય છે, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે અને તેને લઈને અત્યારે હાલ અમલવારી પણ શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.